જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે શ્રાવણ મહિનો છે તો પહેલો વ્લોગ આપણે બનાવી દઈએ. તો આજને અમારા ગામમાં હનુમાન દાદાનો પણ મેળો છે, તો પહેલાં દર્શન કરી અને પછી જઈશું ITI રિસિપ્ટ લેવા. રિસિપ્ટ લઈને પાછા આવીશું. તો તમે અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. જય માતાજી મિત્રો, દાદા અહીં આવી ગયા છે, તો દર્શન કરી નીકળી જઈએ. જોઈ શકો છો મિત્રો, અમારા દાદાનું મંદિર છે, તો દર્શન કરી જુઓ.
બે દિવસ હતા તેમાં તો ખુરશી
અખંડ દીવો છે દાદાનો.
રડતા મૂકો તો સારું.
મંદિર. તો દાદાના દર્શન કરી દીધા છે. તો હવે હું ને અજય જઈશું હવે હારીજ. મારે રિસિપ્ટ લેવા જવાની છે ITI, તો અજયને હારીજ ઉતારી. જોઈ શકો છો મિત્રો, ITI આવી જાય છે. તો ITI એની અંદર હજુ કોઈ આવ્યું નહીં, તો આપણે આવી જઈએ છીએ. જો પહેલાં રૂમમાં કોઈ છે કે નહીં, કોઈ આવ્યું નહીં. જુઓ મિત્રો, આપણે આવી ગયા. તો મિત્રો, નરેશને ફોન કર્યો હતો કે હવે કે તું આ હારીજ લેવા આવે બસ સ્ટેન્ડે, તો હવે જઈએ આપણે એને લેવા હારીજ. તો જય માતાજી મિત્રો, આ પાર્સલને અમે લઈને આવતા રહ્યા છીએ હારીજ. તો જો પાછા ITI આવી ગયા છીએ. પંખો અમારો.
અને પેલા આગળ બોલ બોલ કરો બાપા કે આચમ બોલે રે આવું.
કેટલા વાગે? બસો બસો પડ્યા કિલો.
વિલોગ ઉતારે વિલોગ.
હમ.
તો બોલ.
સાહિલ્યો બોલશે ને કોક.
તો ગાઈસ,
બોલો સાહિલ્યા.
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શક્કર બસ કરો.
ટોપ ફોડવાની કે નહીં?
તો ફોડીએ, પાઇપ નોખી પડે.
ના, આજે વળી એકવાર ફોડો. અમાર રોકેટ અલા. અમાર તો ફોડવાની છે આજ. અમાર રોકેટ.
ફેરથી ફોડીને જઈએ આજ તો.
હા, તમે ફોડીને જ જવાની.
ધમાકો કરીને જો.
અમાર તો રોકેટ ભરાઈને ઉલાળવાની આઈડિયા તો વર રાખ.
એટલે વહેલા છોડે તો સારું યાર.
રાહ જોઈને બેઠા હતા, એ આવી ગઈ આપણા હાથમાં. 2 કલાકથી રાહ જોતા હતા, તો હવે મળી છે. તો હવે જઈશું આપણે મેળામાં.